નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. નવરાત્રિના આ તહેવારના નિમિત્તે હરસિદ્ધિ માતા મંદિરે હું આજ દર્શન માટે આવ્યો હતો. નવરાત્રિના નિમિત્તે પોલીસ હેડક્વાર્ટરમાં નર્મદા નર્મદા જિલ્લા પોલીસ દ્વારા બહુ સારું આયોજન કરવામાં આવેલ છે. લોકોના સુરક્ષાના વાતાવરણમાં નવરાત્રિનો તહેવારની ઉજવણી કરવાની બહુ અચ્છી, બહુ સારી તક મળેલ છે. તે બદલ હું તમામ નર્મદા જિલ્લાના જનતાને અને નર્મદા પોલીસને અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
તમે અહીંયા હતા ત્યારે જ આ શરૂઆત થઈ હતી. કેવી તે વખતે આયોજન, આજના આયોજનમાં કેટલો ફેર લાગે?
બિલકુલ, આ છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે બહુ સારું આયોજન નર્મદા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. આવનાર વર્ષોમાં પણ તેઓ દ્વારા આ જ પ્રમાણે આયોજન થાય તે પ્રમાણે મારી તેઓને શુભકામના છે અને અપેક્ષા પણ છે.
જિલ્લા પોલીસ નર્મદા જિલ્લા પોલીસ પરિવાર આયોજિત આ ગરબા ઘણા સુરક્ષિત છે. અહીંયા અમે રમવા આવ્યા છીએ. એમ તો શેરી ગરબા દરેક ફળિયામાં થાય જ છે, પણ અહીંયા કંઈક અલગ લેવલના સેફટી સાથે ગર્લ્સ પણ સારી રીતે રમી શકે છે અને ખૂબ એન્જોય કરી શકે છે. મહત્વની વાત એ લાગે છે કે અહીંયા દરેક ગર્લ્સ પોતાની રિસ્પોન્સિબિલિટી લઈને પણ અહીંયા સેફટી દ્વારા ગરબા ખેલવા આવે છે અને સારી એવી સેફટી પોલીસ દ્વારા મળી રહી છે અને પોલીસ કર્મીઓ પણ દરેક વખતે સુરક્ષા આપીને પણ અમારી સાથે ગરબા ખેલે છે. અહીંયા જે પોલીસ દ્વારા આયોજિત કરવામાં આવ્યા છે એ ગરબા, તો અમને અહીંયા વધારે સારું લાગે છે, કારણ કે અમે સુરક્ષિત રીતે ગરબા રમી શકીએ છીએ. અમારા વાલીઓને પણ ટેન્શન નથી અને એક એવી સેફટી મળે છે કે જેથી અમે ગરબા સારી રીતે રમીને ઘરે પહોંચી શકીએ.